આરએમસીની સોલીડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા ત્રણેય ઝોનમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત ઝુંબેશ હાથ ધરાઈ. વેસ્ટ ઝોનમાં રૈયા રોડ ખાતે નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી સ્વપ્નિલ ખરે પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની કામગીરીમાં જોડાયા હતા. કુલ એકોતેર આસામીઓ પાસેથી પંદર કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી રૂપિયા ચોવીસ હજાર પાંચસો પચાસનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. જે અંતર્ગત શહેરના મુખ્ય માર્ગો, હોકર ઝોન અને શાક માર્કેટ, ફ્લાયઓવર અને underbridge, nuisance point, public places અને પ્રોમિનન્ટ એરિયાની સફાઈ, કમ્યુનિટી તથા પબ્લિક ટોયલેટની સફાઈ, આંગણવાડીની સફાઈ, આસપાસની સફાઈ, આરોગ્ય કેન્દ્રની સફાઈ, આસપાસની સફાઈ સહિત ત્રણેય ઝોન વિસ્તાર અલગ અલગ મુખ્ય માર્ગો પર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.